હાલો.
હલો, નમો બુદ્ધાય સર.
નમો
હા સર, છે ને હું જામનગરથી બોલું છું. મને છે ને સર, હું આટલા ટાઈમથી એસપી સરને મળવા આવું છું, છતાં બી મને એસપી સાહેબને મળવા નથી દેતા અને ઓલરેડી ઉપર બી ફરિયાદ કરીએ છીએ ને તો છે ને એ પોલીસ સ્ટેશન લગતમાં મોકલી આપે છે સર. મેં બધી રીતના
શેની ફરિયાદ છે તમારી?
મારી એટ્રોસિટી પ્લસ 307ની ફરિયાદ છે. 1.5 વર્ષથી આ કેસ ચાલુ છે. આ લોકો મને ધરાહાર સમાધાન માટે છે ને પ્રેશર આપે છે અને પ્લસમાં છે ને એટ્રોસિટી જામનગરમાં જ સર.
ક્યાં કેસ ચાલુ છે? એટલે શું માથાકૂટ થઈ?
એમાં છે ને દલિત છું એ બધો બોલેલા અને મને છે ને મારવા આવેલા, આખું જો મતલબ એક સંપ કરીને. અને છતાં બી છે ને અત્યારે એ લોકો તડીપાર છે, છતાં બી એ લોકો મને લતામાં રહેવા નથી દેતા. અને પ્લસમાં છે ને એ લોકોને હદ પારી ચાલે છે ને છતાં બી મન ફાવે તેમ અત્યારે લતામાં ફરે છે.
સામેવાળા કોણ છે?
સામેવાળા છે ને બાવનનાથના પટેલના છોકરા છે. અને બહુ મોટા, મતલબ કે મોટા છે એટલે એ રીતના હાલે છે ને કોઈ પોલીસ વાળા કે કોઈ મને સપોર્ટ કરતા નથી. 1.5 વર્ષ એમને
અને એમ નહીં, સાંભળો, તમારી એફઆઈઆર દાખલ થઈ ગઈ?
એફઆઈઆર દાખલ થઈ ગઈ, કેસ ચાલુ છે, છતાં બી છે ને અત્યારે મને પ્રોબ્લેમ છે ને તો હું અરજી કરું છું ને તો અરજીનો નિવેડો આવતો નથી.
હા હા. શું પ્રોબ્લેમ છે તમને?
આ લોકો તડીપાર છે ને છતાંય મને છે ને હેરાન કરે છે. મને ઘરે આવીને મને ધમકી દઈ આવે છે, ઘરે આવીને મને ધમકી દે છે તારો.
કેવી રીતે? તમારી પાસે એનો પુરાવો કોઈ છે? ધમકી દીધી ઘેરે આવીને એવો?
હા હા હા, મારી પાસે વિડીયો છે, બધું છે, છતાં બી કઈ કામ નથી થતું સર.
હા, એટલે એમાં તમે વિડીયો, તમને ઘરે આવીને ધમકી દીધા એના વિડીયો છે.
હા
તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી તો ફરિયાદ નથી લેતા?
હા હા,
કયા પોલીસ સ્ટેશનમાં આપી?
એ ડિવિઝનમાં.
એ ડિવિઝનમાં.
હા.
હા.
અને એટલી અરજી કરવા છતાં મેં છે ને રાષ્ટ્રીય મહિલા આયોગમાં પણ છે ને આપી, તો અહીંયાથી છે ને ડાયરેક્ટલી ફોરવર્ડ એમને જ કરી દેવામાં આવી. તો એમને તપાસ કરવી જ નથી, તો પછી ખાલી ખાલી આગળ પ્રોસેસ જ નથી થતી.
તમે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને આપો તો જે તપાસ થશે પોલીસ સ્ટેશનમાં અને ફરિયાદ થશે એ પોલીસ સ્ટેશનમાં થશે.
હા, અને ત્યાં જ કઈ પ્રોસેસ નથી થતી સર, ત્યાં જ બધું કાંઈ નથી થતું.
બરાબર. તમે એસપી ને મળ્યા ને જામનગરમાં?
હું 4 થી 5 ફેરે આવી સર. અહીંના પીઆઈ મને મળવા નથી દેતા. મને એમ કહે છે કે અરજી ના કર, અરજી ના લે તો તમે ઓસી કરાવી લે. ઓસી કરાવીને રાખું છું તો ત્યાં પ્રોસેસ થતી નથી. જ્યારે જ્યારે મળવા આવું ત્યારે મને
કે મારે સાહેબને મળવું છે ને કે મને મળવા દ્યો.
નથી મળવા દેતા. હું કેટલી ફેર આવી, કેટલી ફેર આવી સર.
તમે અત્યારે હાલ ક્યાં છો?
હું એસપી કચેરી જ બેઠી છું અત્યારે. મને કીધું ને વેઇટ કરો, અને એમ કીધું કે છે ને કે અત્યારે સાહેબ નહીં મળે, કામમાં છે.
આપો તો કોણ છે ફોન?
અહીંયા તો કોઈ છે નહીં સર એમના જે હતા એ.
ને એના પટાવાળા હશે કોક તો, પીએ કોક તો હશે ને ત્યાં?
હા, અહીંયા પી આ સર છે એક, એમને આપું. ડીડી સોલંકી સાહેબ, યુવા ફેમસેન. વાત કરો તો ખરો. એ એમ કે છે અમે વાત ના કરી શકીએ સર.
એ લોકો આમ જ કરે છે સર, દર ફેરે આમ જ કરે છે. મારી હારે 6 થી 7 ફેરે આવી રીતના થયું. એ લોકો છે ને કહીએ ને તો મળવા દે નહીં અને પ્લસમાં અહીંથી જવા દે અને પીએ એમ કહી દે કે છે ને કે ભાઈ તમે અરજી કરો, અરજીનો નિકાલ ના આવે તો આવજો, અરજીનો નિકાલ ના થાય ને પાછા આપણે અહીંયા આવીએ ને તો કે સર કામમાં છે, નહીં મળે તમને.
તમારી અરજીનો ફોટો મને પાડીને મોકલો ને અને વિડીયો મોકલો.
હા.
એસપી સાહેબ હારે વાત કરું. તમે પટેલ કયો છે? પટેલ ક્યાં મોમેડિયન છે? તમે કંઈક મોમેડિયન સાથે મેરેજ કરે એવું છે ને?
હા હા સર.
હા, ઓલા કંઈક તમારા પરિવાર ઉપર પાડોશીએ હુમલો કર્યો હતો એ.
હા, હુમલો થયો તો. હા, ઈ હજી છે ને એમનેમ ચાલુ જ છે ઈ બાવાના.
પણ એવા લગ્ન હું કામ કરો છો તમે? તમને નથી સમાજમાં કોઈ મળતા? જેની હારે લગ્ન કરો છો એની પાસે મદદ માંગો નહીં ના સમાજ પાસે.
પણ સર હવે જે ભૂલ એ લોકો તો એના જ સગા છે ને સર.
એ લોકો તમને એટ્રોસિટી કરીને તમારી પાસે ફરિયાદ કરીને તમારો ઉપયોગ કરે છે.
ઈ લોકોનું કાંઈ છે
એ પોતે કેમ ફરિયાદી થતા નથી? કે એટ્રોસિટી દાખલ ન થાય એટલે.
ઈ લોકો એ ફરિયાદ કરી છે, મેં કરી છે, પ્લસમાં ઈ લોકો એ કરી છે.
પણ તમે શું કામ કરી છે? તમારા સાસુ ઉપર હુમલો થયો, તમારા સસરા ઉપર હુમલો, તમારા પતિ ઉપર હુમલો થયો, તો એ લોકો ફરિયાદી થાય ને તમને શું કામ ફરિયાદી બનાવે?
એ મારા સાસુ ઈ મારા ઉપર હુમલો કરવામાં આવ્યા હતા. અત્યારે છે ને મારા ઉપર જ હુમલો થયો હતો.
તમારો ઉપયોગ થાય છે, મને એટલી ખબર પડે છે. તમે દલિત છો, મોમેડિયનને લગ્ન કર્યા છે, એટલે એ લોકો એટ્રોસિટી દાખલ કરવા માટે તમારો ઉપયોગ કરે છે.
સર, ઈ 1.5 વર્ષ પહેલાનું, ત્યારે મારી ઉપર જ હુમલો થયો તો 10 વર્ષથી એ લોકો મને હેરાન કરે છે.
હા, અત્યારે હા, પણ તમારી ઉપર નતો થયો ને એ તમારે પણ તમારા પતિનો એનો ઝઘડો હતો.
10 વર્ષથી એ લોકો મને હેરાન કરે છે.
એ મેં વિડીયો જોયા હતા, એ તમારા પતિનો ઝઘડો હતો, તમને આગળ કરે છે એ લોકો.
એનો ઝઘડો જ નતો કાંઈ, એનો ઝઘડો જ નતો, એનો ઝઘડો જ નતો. ઈ મને મારવા આવ્યા ને.
તમે મુસ્લિમ સમાજના જે તમારા પતિને છે ને એની પાસે મદદ માંગો, એ મદદ ન કરે પછી અમને કહેજો કે તમે લગ્ન કર્યા ત્યારે સમાજને નથી પૂછ્યું ને? પૂછ્યું તું?
હા સર, પણ એ મારો વાંક છે, હું ક્યાં કઉ છું.
તમે પૂછ્યું તું કે ભાઈ અમે લગ્ન કરો, સમાજ મને મદદ કરજો?
નહીં નહીં સર, ઈ મારો વાંક છે, હું ક્યાં ના પાડું છું સર.
એટલે તમે લગ્ન તમારે કરવા હોય, સારું હોય, બધું હોય, ત્યારે કોઈ સમાજને પૂછતા નથી. પછી તમારી પર અત્યાચાર થાય એટલે ઓલા જે બીજી જ્ઞાતિના લોકો હોય, ધર્મના લોકો હોય, તમને આગળ કરી દે અને તમે કે અમે સમાજ પાસે મદદ માંગવા આવો.
સર એવું નથી, તો એ લોકો બી પણ એવું નથી ને સર.
અમારી પાસે શું કામ મદદમાં? તમે લગ્ન કરી લીધા બીજા સાથે તો એની પાસે મદદ માંગો ને. એ લોકોના મુસ્લિમ સમાજમાં એ જામનગરના
પણ સર અહીંયા કોઈ નહીં, ઈ લોકો તો સપોર્ટ જ નથી કરતા, ઈ લોકો તો સપોર્ટ જ નથી કરતા ને સર.
તો શું તમે જોઈને લગ્ન કર્યા એની સાથે?
શું કામ કે ઈ લોકો સપોર્ટ જ નથી કરતા ઈ લોકોને.
તમારે આ બધું પેલા વિચારવું જોઈએ ને કે ભાઈ આપણી નાતી જાતિ ધર્મને કોઈ બીજા માનતા નથી તો આપણે શું કામ લગ્ન કરવા જોઈએ?
પણ અમારા ઘરમાં કઈ પ્રોબ્લેમ નથી ને, એ લોકોને પ્રોબ્લેમ છે ને સર.
હા, તો ઘરમાં પ્રોબ્લેમ નથી તો અમે સમાજ શું કરે? અમે શું કરીએ?
બીજા બીજા હેરાન કરે છે આવી રીતના તો એના
કયો હાલો. અરે બીજા હેરાન કરે છે તો તમારા પ્રતિ તમે જેની હારે લગ્ન કર્યા છે બરોબર, તમારા પતિ તમારે શું માટે શું કરે છે? એનો સમાજ શું કરે છે?
એનું કહેવાનું એમ થાય છે કે તમે આવા છો ને એટલે અમે તમને ના રહેવા, તમે આને શું કામ એક્સેપ્ટ કર્યા?
હા, તો તમારે ન કરવા જોઈએ ને. આપણે ખબર છે કે ભાઈ આવા છે તો એ લગ્ન કરે, એવું કઈ નથી બેન. તમારા લગ્નને કેટલા વર્ષ થયા?
મારા લગ્નને તો લગભગ 10 વર્ષ જેવું થઈ ગયું છે.
હા, તો 10 વર્ષ પછી તમારી ઉપર હુમલો થયો, ખબર પડી કે આ નાતીની છે.
એમાં એવું છે કે અત્યાર સુધી લોકોને ખબર જ નથી.
તમે બધું કોને બનાવો બેન? રેવાજી 10 વર્ષ અત્યારે લગ્ન થયા હતી ત્યારે કહો 2-5 મહિનામાં કોઈ કઈ કરે તો સમજાય. અને એને પાડોશીને તમારે શું લેવા દેવા કોની હારે લગ્ન કરો?
પણ એમાં એવું છે સર, એ લોકો મોટા છે ને એ લોકોને પૂછીને બધું કરવાનું.
બેન મને હું મારો હવારથી આ ધંધો છે, બરોબર? એટલે મને તમે સમજાવવાનો પ્રયત્ન ન કરો.
મને ખ્યાલ છે સર,
મને ગળે વાત ઉતરતી નથી, કોઈને ઉતરે ગળે વાત? 10 વર્ષ પછી તમારી પર હુમલો થાય અને એમ કે આની સાથે કેમ લગ્ન કર્યા?
પણ સર ઈ મારા ઘરમાં ઘૂસ્યા તો મને જો સર તમારી વાત સાંભળો પેલા.
મેટર તમારી મારામારીની ફરિયાદની કંઈક પાડોશીની કંઈક બીજી મેટર છે અને તમે અનુસૂચિત જાતિ સમાજ હારે નો ભેળવી દો એને.
સર ઈ મેટર જ ખુદ કેટલા વર્ષથી હું પરેશાન છું, પણ મારા ઘર સુધી વાત નથી એવી, મારા ઉપર નથી એવી.
ઈ તમારે વર્ષ દોઢ વર્ષ પહેલા મને ફોન આવ્યો હતો, મને ખ્યાલ છે.
હા.
બરોબર? ઈ તમારી કઈ જ્ઞાતિ જાતિની છે જ ને લડાઈ, ઈ તમારા પાડોશી પાડોશીની કંઈક લડાઈ છે. છોકરા છોકરાને કંઈક પાર્કિંગ બાબતની ગમે કંઈક લડાઈ હતી ને, એમાં સમાજ ક્યાંથી વચ્ચે આવ્યો? હાલો મને સમજાવો.
સર ઈ મારા છોકરાને એને કીધું કે તું આનો છોકરો છો, મતલબ કે જાતિ પ્રત્યે એને ગાળ કાઢી, ઈ કે ક્યાંથી આપણો છોકરો થાય?
ઈ તો ભાઈ ઝઘડા થતા હોય તો અમે કોઈક મુસલમાન ઝઘડા કરે તો કે મુસલમાનના પેટના છો, દરબાર ઝઘડા થાય દરબારના પેટના, એ તો સામાન્ય બધે બોલતા હોય.
અને પછી હા હા હા
પણ ઝઘડો તો ક્યાંથી શરૂ થયો? છોકરા છોકરાનો કે જે કઈ વસ્તુ હોય ત્યાંથી શરૂ થયો ને.
એ હા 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 હા.
પરંતુ પાડોશી પાડોશીની તમારી મેટર છે. તમે કહો છો આ જાતિના છે એટલે હુમલો કરે છે, તો તમારો છોકરો થઈ ગયો, મોટો થઈ ગયો, ઝઘડો થઈ ગયો, પછી એને નાતી યાદ આવી, અત્યાર સુધી નો આવી ઝઘડો કરવા માટે.
અને પછી હા, પણ એ જ વસ્તુ થાય છે સર કે અમે એના ઘરે નથી જતા તો ઈ અમને શું કામ?
એટલે બેન તમે બે બાજુ બોલો છો. પેલા ઈ માથા ભારે છે, વસ્તુ સાચી છે ભાઈ, માથા ભારે વસ્તુ તો આપણે બીજા એરિયામાં રહેવા વ્યા જો, આપણે ખબર છે કે બધા ત્યાં ખાટકી છે, ત્યાં હું કામ રહેવું જોઈએ?
હા બસ હું ઈ જ કઉ છું, હું ઈ જ કઉ છું સર. હા, પણ સર હવે અમે લોકો એને પરેશાન નથી કરતા, નથી કઈ કરતા, છતાં બી અમને લોકોને હેરાન કરે છે, તો મારે શું કરવું સર?
પણ એ આપણે ખબર જ છે કે ભાઈ આપણે એને કોઈ અપનાવતા નથી, ત્યાં લગ્ન હું કામ કરવા જોઈએ? લગ્ન કરો તો ભોગવો, એમાં સમાજ શું કરે?
હા એ પણ છે, એ બી.
સમાજના નામનો તમે ઉપયોગ કરો છો અત્યારે, અને ઓલા લોકો ઉપયોગ તમારો કરે છે. બરાબર? આમાં ફરિયાદી બને, અમને આ તમારી મેટ્રિક નથી. જ્યાં પણ અનુસૂચિત જાતિ જનજાતિની દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે ને એટલે અનામત ખતમ કરવા માટે, બરાબર, એને ગ્રામ પંચાયતમાં ન્યાય સમિતિના હોદ્દા ઉપર એની વાઈફને ઊભી રાખી દે ત્યાં, બરાબર, કે આમાં તું ચૂંટણી લડ, હોય પટેલ હોય જે બીજા જ્ઞાતિના જે કાંઈ હોય, બરાબર. અને આવો ફરિયાદ દાખલ કરો, મારામારી થાય તો વાઈફને આગળ કરી નાખે, એટ્રોસિટી કરો. એટલે તમને હું આના માટે એ લોકો લગ્ન કર્યા છે
ના ના એવું તો
તો એ પછી ભાઈડા નથી, નમાલા છે, તો એ તમને મોડ કરે છે. એને નથી લડતા આવડતું, લડતા ન આવડતું તો એરિયા બદલી નાખાય, એ કાયદેસર લડાય. એના સમાજને એના સમાજના ધર્મના લોકો નથી, એ લોકોના કંઈક સંગઠન તો કંઈક તો હશે ને, એ લોકોને વાત ન કરે કે ભાઈ અમારી હું બીજી સમાજની
એમાં એવું છે એમાં એવું છે કે એમને મારી હારે મેરેજ કર્યા ને એટલે છે ને એ લોકોને નાત બહાર કરી નાખ્યા છે, એવું છે સર.
કોઈ નાત બાર કોઈને કાંઈ કાઢતા નથી. 50 મેરેજ કર્યા છે, કોણ ક્યાં કાઢે છે? કઈ લખાણ હોય તો આપો, કોને નાત બારે કાઢ્યા?
અમારે નાતમાં કઈ અમારે નાતમાંથી કઈ કંકોત્રી ના આવે, કાંઈ નહીં,
હા તો નાત બારે કાઢ્યા તો નાત બારે રહેવો શું કામ? બીજે રહેવા વ્યા જાવ, દલિતોના વિસ્તારમાં જાઓ, તમને કોઈ મારવા આવે તો મને કહેજો, સંકટ ટેકરી વ્યા જાઓ, ઘણા એરિયા છે ત્યાં સારા, ત્યાં જઈને રહ્યો ને તમને નાતમાં કાઢી નાખ્યા તો એ નાત ભેગા તમે રહ્યો છો ત્યાં, શું કામ રહ્યો છો?
એ રીતના છે. હા. હમ હમ.
એટલે બધું આ બધું જૂનું થઈ ગયું બેન, આ બધી સમજાવવાની વાતો છે. અને તમને આમાં ટાર્ગેટ કરીને આગળ કરે છે ને તમને હાથો બનાવે છે, એટલે તમે કોઈને હાથા ન બનો એટલી રિક્વેસ્ટ છે અમારી.
એ લોકોને કયો એના સમાજના સંગઠનોને તમને મદદ કરે.